Radhe Radhe મિત્રો, તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. મુકેશભાઈ સેલિયા, બાપા સીતારામભાઈ. તૈયારી પણ જોઈ શકો છો સાતમની, અને ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતા આજે ટ્રાફિક ફૂલ એટલે ફૂલ વધારે છે મિત્રો, ખૂબ જ વધારે છે. તો અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો ટ્રાફિક મિત્રો કે કાલ આઠમ છે ને આજે સાતમ છે, ટ્રાફિક ખૂબ એટલે ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા. અશ્વિનભાઈ લિંબાસ, બાપા સીતારામભાઈ. તો ચાલો અંદર જઈએ, બાપાના જ્યાંથી દર્શન થાય ત્યાં સુધી દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. ગેટ પાસે આવી ગયા છે, ગેટના સુંદર મજાના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો સુંદર મજાનો શૃંગાર આશ્રમમાં લાઇટો લાગી ગઈ છે બધી બાજુ અને ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતા. જોઈ શકો છો દર્શન કરવામાં પણ લાઈન મોટી છે એટલે દૂરથી દર્શન કરાવશે મિત્રો. ધર્મેશભાઈ માવાણી, મગનભાઈ નકુમ, ઘણા ટાઈમ પછી રામ રામભાઈ, બાપા સીતારામ. તો આ છે કાગળના દર્શન, સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અમદાવાદથી, બાપા સીતારામ. યોગેશભાઈ ધામલિયા, બાપાની મોજ, બાપા સીતારામ. તો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ એટલે ખૂબ વધારે છે, બધી બાજુ ટ્રાફિક વધારે છે મિત્રો. તો ચાલો મિત્રો બાપાના દર્શન કરાવીએ, દૂરથી દર્શન કરાવશે કેમ કે નજીકથી દર્શન નહીં થઈ શકે, ટ્રાફિક વધારે છે એટલા માટે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજી લાઈક મારી અમારી, ઓકે ભાઈ, thank you like કરવા માટે. યોગેશભાઈ મોજે મોજ, વાપસ ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો, નજીકથી દર્શન થઈ શકે પણ એવું નથી સાતમની, એટલા માટે જે દૂરના જનકભાઈ ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દર્જી અમદાવાદથી, બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો કે ખૂબ ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. મહેશભાઈ બાપા સીતારામ, ધ્યાન મંદિર રાજુભાઈ જય સખી, બાપા સીતારામ. અહીંથી જોઈ શકો કે સુંદર મજાના દર્શન થશે અહીંથી. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી.
તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. રાજુભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવશે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અને આજે ટ્રાફિક ખૂબ વધારે છે. મુકેશભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, બાપાની ધૂનના પણ દર્શન કરાવશું. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જય શ્રી રામભાઈ, રામ રામ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ. જોઈ શકો બાપાને દર્શન કરવા માટે છે વડમાં લાઈન લાગી છે. ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. લાગે છે આજે વારો નહીં આવે દર્શન કરવાનો. ભીખુભાઈ ચૌહાણ બાપા સીતારામ. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. લાઈનમાં બન્યા રહેજો મિત્રો. દૂરથી દર્શન કરાવીએ, જોઈએ થાય તો. તો મિત્રો, આમાં ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે. બાબા ગૌરીબેન બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. તો મિત્રો, આમાં ધ્યાનથી જોઈ શકો કે તમને બે આંખ આટલા મોટી સુંદર મજાના દેખાશે. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. રાશિમાં બાપાની
બાપા સીતારામ.
સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો.
આશ્રમના પરિસરમાં વ્યવસ્થા જાળવી પાન માવા ગુટખા ખાવાની સખત મનાઈ છે.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જવાનું બાપાના દર્શન કરાવીએ.
પાન, માવો, ગુટખા.
ચાલો, દર્શન કરાવું તો લાઈવમાં બનાવી મિત્રો. જોઈ શકો બાપાની અખંડ ધૂન ચાલી રહી છે. તો આખો શ્રાવણ મહિનો છે મિત્રો, બાપાની અખંડ ધૂન ચાલુ હોય છે મિત્રો. જોઈ શકો સુંદર મજાના દર્શન થાય.
ભાઈ કલાકાર નથી, બાપાની અખંડ ધૂન ચાલે છે, શ્રાવણ મહિનો છે એટલા માટે તો પોતપોતાના રીતે બધા ભાવ રીતે ધૂન ગાય છે મિત્રો. આખો શ્રાવણ માસ છે, બાપાની રામધૂન ચાલુ હોય છે મિત્રો. તો જોઈ શકો મિત્રો આજમાં કેટલું ટ્રાફિક છે ત્યાં. હરદાસ વઘાસિયાભાઈ, હરદાસભાઈ, નીરુભાઈ જોશી બાપસ્તરામ. આખો શ્રાવણ માસે બાપાની ધૂન ચાલુ હોય છે મિત્રો. કોઈ પણ હોય, સવાર હોય કે સાંજ હોય, 24 કલાક અખંડ ધૂન એક મહિનો ચાલે છે મિત્રો. અને આ છે બાપા પ્રત્યેનો ભાવ, જોઈ શકો સુંદર મજાનો. ચાલો મિત્રો, ગાઓ ભાઈ ગાઓ, મને ખબર નહોતી ભાઈ. ઓકે ભાઈ, જે હોય તે બધા મિત્રોનું બાપા સીતારામ. રાજકોટમાં આવી વરસાદના છાંટા છે. આજે તો અમારે બિલકુલ વરસાદ કે છાંટા કાંઈ નહોતું મિત્રો, પણ ટ્રાફિક જોઈ શકો અત્યારે દર્શનમાં કેટલું ટ્રાફિક છે તે.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ટ્રાફિક ઘણું ઓછું થઈ ગયું છે મિત્રો. ભાવેશભાઈ બાબા સીતારામભાઈ, ટ્રાફિક ઘણું ઓછું થઈ ગયું છે. ચાલો તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો જોઈ શકો, મંદિરના દર્શન કરાવીએ. કૃષ્ણ લાલ બાપસ્તરામ, કૃષ્ણ વાલજીભાઈ કિયાડા બાપસ્તરામ લાઈવમાં જોડાઈ ગયા લાગે છે. શણગાર જોઈ શકો, ટ્રાફિક જોઈ શકો. ધ્યાન મંદિર રાજુભાઈ બાપસ્તરામ, જગદીશભાઈ દરજી અંદરથી બાપસ્તરામ. તો શણગાર જોઈ, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. બહુ ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. પંડ્યા મનીષભાઈ બાપસ્તરામ. તો જોઈ શકો મંદિરના આજના સુંદર મજાના દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન. વાલવા ગૌરીબેન બાપા સીતારામ, હરેશભાઈ મકવાણા બાપા સીતારામ, કૃષ્ણા થાર બાપા. તો જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ સવારે બાપાના લાઈવ દર્શન થઈ શકે. જયપાલ શ્રી બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, સંજયભાઈ પંડ્યા બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ, સંજયભાઈ બાપા સીતારામ, ગોવિંદજી ઠાકોર બાપા સીતારામ. તો ભાઈ, જે મિત્રો નવા છે ને જે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8:30 બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ છે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આજના એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવ જોવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. ફરી પાછા સવારે 8:30 લાઈવ મળશે. તો તમામ મિત્રોને બાપા સીતારામ, શુભ રાત્રિ મિત્રો, રાધે રાધે.